જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે જન્માષ્ટમીનો તહેવાર, આજનો દિવસ, અને આજે આપણે એક જ ખેતરમાં વાવેલી ત્રણ વેરાયટી, GJ 37, GJ 39 અને ગિરનાર 4. બધી વેરાયટી, એક વેરાયટી વાવેતર છે GJ 39 ને ગિરનાર 4નું 8/6/2025. બીજી GJ 37નું વાવેતર છે 10 કે 11 તારીખ છે, 11/6/2025નું. આ આપણે અત્યારે GJ 37 છે, બાજુમાં ગિરનાર અને GJ 39. ત્રણેય વેરાયટીને આપણે 10 10 છોડ ઉપાડશું અને જુદી જુદી જગ્યાએથી ઉપાડશું. 18ની જે જારીએ વાવેતર છે, એટલે તમને હું બતાવું છું. હમણાં આપણે 10 છોડ ઉપાડી અને જોઈ બધામાં કેવો ફાલ છે. આ ત્રણ છોડ ઉપડાયા કર્યા આપણે. બધા અલગ અલગ રીતે ઉપાડશું આપણે. આ આપણે 10 છોડ અને 10 છોડનો માલ GJ 37, ત્રણેય વેરાયટી. આ છે GJ 39ના 10 છોડ. વિડીયો આપણે પુશ થઈ ગયો હતો, એમાં ઉપાડ્યું છે, એટલે ઉપાડતા તે આવ્યું નથી, પણ આમાં વેરાયટી ફેરફાર છે, જોઈ લો તમે. ગોગડા જાજા છે અને એવું ઘણું છે. 10 છોડ મૂળમાં ફેર છે. એના મૂળ જોવો તમે તો લાંબા મૂળ છે અને સીધા દેખાય એવું છે. 3 3 4 4 ઇંચ, 5 5 ઇંચના મૂળ છે અને નીચે માલે આમ લટકતું છે. 37માં આપણે ઉલટો હતો અને હજી આમાં સૂયાની સંખ્યા દેખાય છે આપને. અને આ 4 મહિના ઉપરની વેરાયટી છે, એટલે આમાં વાર લાગશે. મરચી વાવી છે આપણે. મરચાંનો પાવડર છેલ્લા 3 વર્ષથી વેચીએ છીએ અને આપણે જેટલો વેચી શકીએ એટલી જ મરચી વાવીએ છીએ. 2.5-3 વીઘા, 2.5-3 વીઘા જે પણ મરચાં થાય એમાં 2-3 વેરાયટી હોય છે આપણી પાસે. કાશ્મીરી હોય છે, રેવા હોય છે, સાનિયા હોય છે.
એટલે એ પ્રમાણે આપણે વેચાણ કરીએ છીએ. હવે તમને ગિરનાર 4 વેરાયટી અને પછી આપણે એને સાફ કરી અને બધું બતાવું. હવે મિત્રો આપણે આવી ગયા છે ગિરનાર 4માં. અને ગિરનાર 4 ગયા વર્ષે આપણે 35માં જેવો ઉતારો આવ્યો હતો, આ વર્ષે જોઈ લઈ. જે 39માં બહુ સારો ફાલ દેખાય છે. અને હવે ગિરનાર 4 ઉપાડીએ છીએ આપણે. વધી બહુ ગઈ છે. હું ગિરનાર 4માં થોડોક એટેકના વાવડ સાંભળ્યા છે આપણે. હા, તો એક હારે આપણે વડીનું થડ પડ્યું હોય, 4-5 પોપટા દાણા પડી ગયા હોય, એવો છોડ હાથમાં આવી ગયો. કઈ વાંધો નહીં, સાઈડમાં રાખી દઈએ આપણે એને અને વચ્ચેથી ઉપાડી લઈ. હમણાં છાંટા આવ્યા હતા એટલે આપણે બહુ વચ્ચે નથી ગયા. ગિરનાર 4માં આમ જોવો તો હજી વેરાયટી લાંબી છે, એની સામે 39 પણ લાંબી જ છે, પણ જે એટલો ફાલ 39માં દેખાય છે એટલો ગિરનાર 4માં નથી દેખાતો. આપણે હમણાં જ પોપટા જોયા, આ 4 પોપટા, 4 છોડો છે, તો એમાં હજી સુયાની સંખ્યા ને એવું છે, પણ ગિરનાર 4 કરતા અત્યારે વેરાયટી આપને તો 39 માફક આવી છે. આ ગિરનાર 4 આપણે 10 થી 11 છોડવા જેવું છે, પણ જાજુ આપણે ઘાટું વાવેલું હતું એટલે એ રીતનું છે. વરસાદનું અંધારું થયું છે, જો આવી જાય તો સારી વાત છે. બાકી બે પાણ તો બધા ચાલુ કરી દીધા, ફુવારા આપણે અહીંયા જ છે ગોઠવેલા. હવે ત્રણેયને આપણે સાફ કરી અને ત્રણેય માંડવી આપણે જોવું કેવો ફાલ છે ને કેમાં વધારે છે. આપણે જીજે 37 જી ઉપાડી 10 છોડ અને ફાલ બહુ સારો, 3 દાણાવાળા પોપટાની સંખ્યા ઘણી છે આમાં. અને ગોગડા જુઓ તો ગોગડામાં જુઓ તમે અત્યારથી 3 દાણાવાળું દેખાય છે. પ્લસ આપણે આ વેરાયટી ટીજી 37 થોડીક નાની થાય, જીજે 37ના પોપટા એનાથી મોટા થાય. કાચો માલ છે તોય આ મોટો છે. આ 65 દિવસની માંડવી થઈ છે, આટલો ફાલ છે. અને આ માંડવી આપણે ઉનાળે 39 મણનો ઉતારો આપી દીધી છે. અને અત્યારે આપને એવું લાગે છે કે આ 30 મણ ઉપર તો ચોમાસામાં પણ જાશે, 18ની જારીએ વાવેતર છે, બરોબર છે. એટલે આ 65 દિવસની થઈ છે. હવે બીજી વેરાયટી આપણે આ છે ગિરનાર 4.
ગિરનાર 4માં આપણે મૂળિયાનો વિકાસ જો અને રાઇઝોબિયમની ગાંઠું ઘણી છે, પણ વેરાયટી બહુ સારી છે. ગયા વર્ષે આપણે 35 મણનો ઉતારો મળ્યો હતો. છોડ જાજા છે, થોડું ઘાટું વાવેતર છે, પણ હજી સુયાની સંખ્યા જાજી છે, કારણ કે 120 દિવસ ઉપર પાકે અને હજી આ 70 દિવસની થઈ છે. 120થી 130 દિવસ જેવું થાય. એટલે આ વેરાયટીમાં આપણે ગિરનાર 4માં ઘણું સારું છે. પણ આ વખતે લાગે છે કે ગયા વર્ષ જેટલો માલ લાગે કે નહીં એ ખ્યાલ નથી. અને હવે છે આપણી પાસે 39, જીજે 39, જે આપણે વેરાયટીમાં ગિરનાર 4ની હારે નીકળી છે. જીજે 39, જીજે 40, જેમ ગિરનાર 4 નંબર ને 5 નંબર છે ઓલિક એસિડવાળી વેરાયટી, એમ જીજે 39 ને જીજે 40 એ ઓલિક એસિડથી ભરપૂર છે. પણ બેમાં ફેરફાર એટલો છે, હું તમને બે બાજુમાં રાખી દઉં છું ખાલી. બે બે વિશે એક જ દિવસે, પણ આ 39ના પોપટા થોડાક વધારે મોટા દેખાય છે. કલરમાં ફેર છે દાણામાં, કારણ કે આપણે બિયારણ કરેલું ત્યારે આપણે જોઈ લીધું હતું. અને ફાલમાં અત્યારે જીજે 39 ગિરનાર કરતાં વધારે દેખાય છે, કારણ કે જીજે 39માં આપને થોડુંક ઉતારો સારો દેખાય છે. અને આપણે આ 20 નંબર 22 નંબરની જેમ તો નહીં કહી શકી, પણ થોડાક સાઈડમાં પોપટા જાય. આપણે આ 37 નંબરની જેમ મૂળિયે જ પોપટા નથી, થોડાક સાઈડમાં હુયા ફૂટે આપણે આ રીતના, તો એ બેસે. એટલે આ વેરાયટી ઓલિક એસિડથી ભરપૂર છે અને આ વેરાયટી વાવવા જેવી છે. એટલે આ વખતે આપણે ટ્રાયલ બેઝ ઉપર છે ગિરનાર 4 અને જે જે 39, આપણે એનો વિડીયો બનાવશું છેલ્લે ઉતારામાં, કારણ કે એક જ દિવસનું વાવેતર છે, એટલે છેલ્લે કયો ઉતારો સારો બેસે. અને આ થોડીક વાર પછી આપણે આને મૂળિયા કાપીને ફોટા જોવો એટલે આપને ખ્યાલ આવશે કે શું છે આખી વેરાયટી. સારું, ચાલો મિત્રો, આવતા વિડીયોમાં આપણે ફરીથી મળશું. જય ગુરૂદેવ ભગવાન. આ છે જીજે 37 10 છોડ, આ છે જીજે 39ના 10 છોડ. આ 4 મહિનાની વેરાયટી છે અને અત્યારે એટલો ફાલ છે. આ 3.5 મહિના કે 3.25 મહિનાની વેરાયટી છે ને આટલો ફાલ છે. બેના 10 10 છોડ છે, પણ મને અત્યારે 39માં બહુ સારું દેખાય છે. તમે જોઈ શકો છો, પોપટા લટકે છે, નાંગરે મોટા આવે, આ નાંગરે નાના આવે અને પોપટા ઓછા આવે. વેરાયટી પ્રમાણે ખેડૂત મિત્રો જણાવજો કે કયા વેરાયટીમાં વધારે આવે. હવે જીજે 39ની હરખામણી ખરેખર તો ગિરનાર 4 આઈરે થાય. આપણી પાસે ત્રણેય વેરાયટી છે અત્યારે હાજરમાં વાવેલી એક જ પ્લોટ ઉપર. આ છે ગિરનાર 4. હવે ગિરનાર 4નું આપણે જોઈ શકો છો, એમાંય ફાલ તો સારો છે, પણ જોવો ને તો 39 જેવી તો મજા મને જે 37માં નથી દેખાતી, કારણ કે 39નો પોપટો મોટો, ઓલિક એસિડ વધારે, એટલે આપણા સ્વાસ્થ્ય માટે સારું. હવે ઉત્પાદન ટાણે આપણે જોશું ત્રણેય વેરાયટીમાં કેવા કેવા ઉત્પાદન આવશે. ખેડૂત મિત્રો કોમેન્ટમાં બતાવજો કે કેટલું ઉત્પાદન મળશે ત્રણેય વેરાયટીમાંથી. ત્રણેય વેરાયટી એવું નવી છે, જીજે 37, જીજે 39, ગિરનાર 4. ગિરનાર 4નું વાવેતર આપણી પાસે ગયા વર્ષે હતું, જે 35 મણનો ઉતારો થયો હતો.
અને જીજે 37નું ઉનાળે આપણે ગયા વર્ષે ઉનાળામાં વાવેતર કર્યું હતું ને એનું જ બી કરીને અત્યારે વાવેલું છે ને એ જ છોડ છે આપણી પાસે. અને એ વાવેતર પ્રમાણે એમાં 39 મણનો ઉતારો ઉનાળે મળ્યો હતો. અને હવે કે વધારાનું જીજે 39 જે આપણે ક્યાંય વાવેતર કર્યું નથી, આ વખતે નવી જ વેરાયટી વાવી છે. એટલે આપણે જોશું હવે આગળના ટાઈમમાં પાકે એટલે કેટલો કેટલો ઉતારો આવશે એ આપણે નવા વિડીયોમાં બતાવશું.